જમનાને કાંઠે રામ મઢી, રામ મઢી.
રવિન્દ્ર સાઠેને આપ સાંભળી રહ્યા હતા. ગુજરાતી ગીતોનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. હવે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi જાપાન પહોંચ્યા. આજે ટોક્યોમાં પંદરમા ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. રશિયાએ યુક્રેન પર હુમલો કરતા ત્રેવીસ લોકોના મોત. અરુણાચલ પ્રદેશ, દરિયાકાંઠાના કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ, દેશભરમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાશે. અને સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતે પુરુષોની પચીસ મીટર સ્ટાન્ડર્ડ પિસ્તોલ ઇવેન્ટમાં બે સુવર્ણચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે જાપાનના ટોક્યોમાં પંદરમા ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં હાજરી આપશે. શ્રી મોદી આજે સવારે જાપાનની બે દિવસની સત્તાવાર મુલાકાતે ટોક્યો પહોંચ્યા હતા. આ શિખર સંમેલન દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષી સંબંધોના સમગ્ર સ્પેક્ટ્રમની સમીક્ષા કરશે અને છેલ્લા અગિયાર વર્ષોમાં સતત વિકસતા ખાસ વ્યૂહાત્મક અને વૈશ્વિક ભાગીદારીના આગામી તબક્કાને આગળ વધારવાના માર્ગો પર ચર્ચા કરશે. શ્રી મોદીની જાપાન મુલાકાત અંગે વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
शिखर सम्मेलन के दौरान दोनों प्रधानमंत्रियों द्वारा रक्षा और सुरक्षा, व्यापार और अर्थव्यवस्था, प्रौद्योगिकी और नवाचार के साथ ही लोगों के बीच आपसी आदान प्रदान जैसे क्षेत्रों में हाल के वर्षों में हुई प्रगति का मूल्यांकन भी किया जाएगा। दोनों नेता प्रमुख क्षेत्रीय और वैश्विक मामलों पर भी चर्चा करेंगे। दोनों प्रधानमंत्री एक बिजनेस इवेंट में भी शामिल होंगे, जहां दोनों देशों के बीच व्यापार बढ़ाने के लिए विभिन्न क्षेत्रों से संबंधित कई समझौता ज्ञापनों पर हस्ताक्षर किए जाएंगे। वर्तमान में दोनों देशों के बीच व्यापार बाईस अरब डॉलर से अधिक है और प्रधानमंत्री narendra modi की इस यात्रा से इसके और बढ़ने की उम्मीद है। प्रधानमंत्री मोदी जापान और भारतीय राज्य सरकारों के बीच साझेदारी को बढ़ावा देने के लिए प्रांतीय सरकारों और प्रांतों के प्रमुखों से भी मुलाकात कर सकते हैं।
જાપાનની મુલાકાત બાદ શ્રી મોદી તિયાનજીનમાં શાંઘાઈ સહયોગ સંગઠન સમિટમાં ભાગ લેવા માટે ચીન જશે. ભારત એસસીઓના સભ્ય દેશ તરીકે અનેક પડકારોનો સામનો કરવા અને પ્રાદેશિક સહયોગને વધુ ગાઢ બનાવવા માટે એસસીઓ સભ્યો સાથે કામ કરવા માટે પ્રતિબદ્ધ હોવાનું શ્રી મોદીએ જણાવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામના ગુવાહાટીમાં વિવિધ વિકાસ કાર્યોનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી શાહ રાજભવનની નવનિર્મિત બ્રહ્મપુત્ર શાખાનું ઉદઘાટન, રાષ્ટ્રીય સાયબર ફોરેન્સિક પ્રયોગશાળાનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરશે અને સશસ્ત્ર દળોના વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. બાદમાં શ્રી શાહ ગુવાહાટીમાં પંચાયત સંમેલનમાં હાજરી આપશે, જ્યાં લગભગ વીસ હજાર જેટલા ચૂંટાયેલા પંચાયત પ્રતિનિધિઓ હાજરી આપે તેવી અપેક્ષા છે. યુક્રેનની રાજધાની કીવ પર રશિયાના હુમલામાં ત્રેવીસ લોકોના મોત થયા છે, અડતાલીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. યુક્રેનિયન વાયુસેના અનુસાર રશિયાએ લગભગ છસો ડ્રોન અને એકત્રીસ મિસાઇલો છોડ્યા હતા. શક્તિશાળી વિસ્ફોટોથી સાત જિલ્લાઓના ઇમારતોને નુકસાન થયું છે. આમાં યુરોપિયન યુનિયન મિશન અને બ્રિટિશ કાઉન્સિલના મુખ્યાલયોનો પણ સમાવેશ થાય છે. બચાવ ટીમો કાટમાળ નીચે દટાયેલા લોકોને શોધી રહી છે. રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ આ હુમલાની નિંદા કરતા તેને નાગરિકોના ઇરાદાપૂર્વકની હત્યા ગણાવી હતી. હવામાન વિભાગે આજે અરૂણાચલ પ્રદેશ, દરિયાકાંઠાના કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે gujarat, કર્ણાટક, કેરળ, માહે, કોંકણ, ગોવા, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, તેલંગાણા અને વિદર્ભમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર પૂર્વ ભારતમાં પણ આવી જ સ્થિતિ રહેવાની શક્યતા છે. દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં હવામાન વિભાગે પૂર્વ રાજસ્થાન, હરિયાણા, ચંડીગઢ, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં ભારે વરસાદની આગાહી કરી છે. વધુમાં આંદામાન અને નિકોબાર ટાપુઓ, બિહાર, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, ઝારખંડ અને તેલંગાણામાં વીજળી અને તેજ પવન સાથે વાવાઝોડાની આગાહી કરી છે. આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ છે. આ દિવસ દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય રમતગમત દિવસ બે હજાર પચીસની થીમ રમત એ શાંતિપૂર્ણ અને સમાવેશી સમાજને પ્રોત્સાહન આપે છે. કોઈપણ ખેલાડીના વ્યક્તિગત અને સામાજિક અવરોધોને દૂર કરે છે તો તેની સાથે ટીમ સાથે કુશળતાને પ્રોત્સાહન આપે છે. ખેલાડી કોઈપણ પ્રદેશ, ધર્મ કે સમુદાયનો હોય તે તમામ ભેદભાવથી આગળ વધીને લોકોને એકસાથે લાવે છે. વિવિધ ખેલ એ દેશની વિવિધતામાં એકતાની સાથે જોડે છે. આ ઉજવણી ઉપરાંત ફિટ ઇન્ડિયા મિશન ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન ત્રણ દિવસીય રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમનું આયોજન કરશે. એક ઘંટા ખેલ કે મેદાન મેં જેવા અભિયાન લોકોને દરરોજ ઓછામાં ઓછા એક કલાક આઉટડોર રમત અને શારીરિક પ્રવૃત્તિ કરવા પ્રોત્સાહિત કરશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતે પુરુષોની પચીસ મીટર સ્ટાન્ડર્ડ પિસ્ટલ ઇવેન્ટમાં બે સુવર્ણચંદ્રક જીત્યા. એક ચંદ્રક વ્યક્તિગત ઇવેન્ટમાં અને બીજો ટીમ ઇવેન્ટમાં આવ્યો છે. ગુરપ્રીત સિંહે વ્યક્તિગત ઇવેન્ટમાં પોતાનો પહેલો આંતરરાષ્ટ્રીય સુવર્ણચંદ્રક જીત્યો, જ્યારે અમનપ્રીત સિંહે રજત ચંદ્રક મેળવ્યો. આ જોડીએ હર્ષ ગુપ્તા સાથે ટીમ ઇવેન્ટમાં પણ સુવર્ણચંદ્રક જીત્યો છે. ભારતીય શૂટર્સે જુનિયર ઇવેન્ટ્સમાં પણ પોતાનું પ્રભાવશાળી પ્રદર્શન ચાલુ રાખ્યું. ભારતે પચાસ metre rifle prone junior team અને પચીસ metre standard pistol junior team ઇવેન્ટમાં પણ સુવર્ણચંદ્રક જીત્યા છે. આ સાથે ચેમ્પિયનશીપમાં ભારતે ચુમ્માલીસ સુવર્ણ, વીસ રજત અને અઢાર કાંસ્ય સહિત કુલ બ્યાસી ચંદ્રકો જીત્યા છે. શૂટિંગ ચેમ્પિયનશીપ આજે સમાપ્ત થશે. આજે મહિલાઓની પચાસ મીટર રાઇફલ પ્રોન ઇવેન્ટ, પુરુષોની પચીસ metre centre fire pistol event અને પુરુષોની જુનિયર કેટેગરીની મેચો રમાશે. બારમો પુરુષ એશિયા હોકી કપ બે હજાર પચીસનો આજથી બિહારના રાજગીર ખાતે રાષ્ટ્રીય રમતગમત દિવસ પર શરૂ થશે. આ ટુર્નામેન્ટમાં આઠ ટોચના એશિયન દેશો ભારત, જાપાન, ચીન, કઝાકિસ્તાન, મલેશિયા, કોરિયા, બાંગ્લાદેશ અને ચાઇનીઝ તાઇપે ભાગ લેશે. આજે હોકીના દિગ્ગજ મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે આ કપની શરૂઆત થશે. એશિયા હોકી કપનું બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા ઉદ્ઘાટન કરાશે. Ahmedabad માં આયોજિત રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ભારતીય ખેલાડીઓનું ભવ્ય પ્રદર્શન યથાવત છે. પુરુષોના ઓગણીસો એંસી કિલો વજન વર્ગમાં અજય બાબુ વલ્લુરીએ ત્રણસો પાંત્રીસ કિલો વજન ઉંચકીને સુવર્ણચંદ્રક જીત્યો. મલેશિયાના મોહમ્મદ એરી અને નાઇજીરિયાના અદેદાપો અદેલેકેને પાછળ મૂકીને તેઓ આવતા વર્ષના ગ્લાસગો રાષ્ટ્રમંડળ રમત માટે ક્વોલિફાય થઈ ગયા છે. જ્યારે મહિલાઓના ઓગણસિત્તેર કિલો વજન વર્ગની ફાઇનલમાં હરજિંદર કૌરે બસો બાવીસ કિલો વજન ઉંચકી કાંસ્ય ચંદ્રક જીત્યો. ત્રીસમી રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં એકત્રીસ દેશના ત્રણસોથી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ભારતે સ્પેનમાં રાજદૂત તરીકે સેવા આપતા દિનેશ કે પટનાયકની કેનેડામાં આગામી હાઈ કમિશનર તરીકેની નિમણૂકની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો પચીસમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. ઉપરાંત narendra modi એપ અથવા my government portal દ્વારા ઓનલાઇન પણ સૂચનો મોકલી શકશે. સૂચનો મોકલવાનો આજે અંતિમ દિવસ છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી નિકિતા શાહ.
આજના અખબારોએ વિવિધ સમાચારોને મુખ્ય મથાળામાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારનું મુખ્ય મથાળું છે, મુંબઈ પાસેના વિરારમાં પત્તાના મહેલની માફક બિલ્ડિંગ ધરાશયી થતા સત્તરના મોત. સંદેશની હેડલાઇન છે, રશિયાનો યુક્રેન પર ભીષણ હુમલો, અઢાર મોત. ફૂલછાબે પણ રશિયા વધુ આક્રમક, યુક્રેનમાં બોમ્બનો વરસાદને મુખ્ય મથાળું બનાવ્યું છે. નવગુજરાત સમયે મેં મારી કે કોઈની નિવૃત્તિનું ક્યારેય કહ્યું નથી, ભાગવતને મુખ્ય મથાળામાં સ્થાન આપ્યું છે. આ સાથે વડાપ્રધાન narendra modi આજથી ચાર દિવસ જાપાન ચીનના પ્રવાસે. બિલોને મંજૂરીમાં રાજ્યપાલો વિલંબ કરે તો યથાશીઘ્ર શબ્દનો કોઈ અર્થ રહેતો નથી, સુપ્રીમ જેવા સમાચારોને પણ નવગુજરાત સમયે મુખ્ય પાના પર સ્થાન આપ્યું છે. સ્થાનિક સમાચારોમાં વોકલ ફોર લોકલ હવે ગ્લોબલ પ્લેટફોર્મ માટે ગુજરાતના ચારેક ક્ષેત્રોમાં વીજીએસ મળશે. કપાસમાં ડ્યુટી શૂન્ય થતાં ખોટ, ખેડૂતોને પ્રતિ ઘાસડી પંદર હજારની સહાયની માંગ. ડોક્ટરની ડિજિટલ એરેસ્ટ કરી આઠ કરોડ પડાવનારી ગેંગના ત્રણ પકડાયા. Ahmedabad મુંબઈ બુલેટ ટ્રેન માટે ગુજરાતમાં ટ્રેકનું કામ શરૂ. ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની હડતાલ હજુ પણ ચાલુ જેવા વિવિધ સમાચારોને સ્થાન મળ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi જાપાન પહોંચ્યા. આજે ટોક્યોમાં પંદરમાં ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. રશિયાએ યુક્રેન પર હુમલો કરતા ત્રેવીસ લોકોના મોત. અરુણાચલ પ્રદેશ, દરિયાકાંઠાના કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ, દેશભરમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
સાંભળો છો, હવે ઢળતી ઉંમરમાં આપણું કોણ?
ચિંતા ના કર, હવે અટલ પેન્શન યોજના છે જે દર મહિને રૂપિયા એક હજારથી પાંચ હજારનું પેન્શન આપશે અને મારા ગયા પછી પણ તને તેનો લાભ.